Hello dear students and friends, આજના આપણા વિડીયો લેક્ચરમાં વાત કરવાના છે સંચાલકીય હિસાબી પદ્ધતિ યુનિટ નંબર 4 સીમાન્ત પડતર પદ્ધતિ. એમાં દાખલો આપેલો છે. એબીસી કંપની લિમિટેડની વિગતો નીચે મુજબ આપેલી છે. પછી તમને વર્ષ આપેલું છે 2006 અને 7, પછી આપેલું છે 2007-8, પછી વેચાણ રૂપિયામાં આપેલું છે, નફો રૂપિયામાં આપેલું છે. ઉપરોક્ત માહિતી પરથી તમારે શું ગોતવાનું છે? તો કે પીવી ગુણોત્તર, મીન્સ કે નફા જથ્થાનો ગુણોત્તર, પ્રોફિટ વોલ્યુમ રેશિયો, સ્થિર ખર્ચા ગોતવાના છે, સંતૃપ્ત બિંદુ રૂપિયામાં ગોતવાનું છે અને બે રૂપિયા 24,000નો નફો મેળવવા જરૂરી વેચાણ ગોતવાનું છે અને સલામતી ગાળો ગોતવાનો છે. બરાબર? તો આ સમનું આપણે સોલ્યુશન કરીએ. આ રકમ જ છે અને સાઈડમાં મેં જવાબ બધા લખેલા છે. સૌપ્રથમ તો આપણે દાખલાની શરૂઆત કરીએ. સોલ્યુશન પહેલાં તમારે શું કરવાનું? તો કે આપણા નિયમ પ્રમાણે ફોર્મેટ બનાવી લેવાનું. ફોર્મેટમાં શું આવશે? તો કે વિગત, આમાં બે વર્ષ બે આપેલા છે તો બે ખાના બનાવવાના, 2006-7, પછી 2007-8, બરાબર? ના રકમ રૂપિયા, એના રકમ રૂપિયા, પછી આપણું વેચાણ, ચલિત ખર્ચા ફાળો માઇનસ સ્થિર ખર્ચા નફો. જે વસ્તુ આપેલી છે એ આપણે લખશું. શું આપેલું છે? પેલું વેચાણ 2006 અને 7નું 2,70,000 આપેલું છે અને 7-8નું આપેલું છે 3 લાખ રૂપિયા પૂરા. પછી આપેલું છે બંનેનો નફો 6,000 અને 15,000, બરાબર? આ રીતના ફોર્મેટ આપણે લખી નાખવાનું, બીજી કંઈ વિગત આપણી પાસે છે નહીં તો મળી જશે, બરાબર? તો પહેલું શું ગોતવાનું છે? પીવી ગુણોત્તર. તો અહીં લખું છું પીવી ગુણોત્તર. આનું બીજું નામ શું છે? નફા જથ્થાનું ગુણોત્તર. આનું સૂત્ર શું થાય? તો કે હવે તમને જો ડિટેલ્સ આમાં ડબલ ડબલ વર્ષની આપેલી છે, તો બે વર્ષવાળી ડિટેલ આપેલી હોય ત્યારે નફા જથ્થાનું ગુણોત્તરનું બીજું જે સૂત્ર હતું વેચાણમાં થતો ફેરફાર, નફામાં થતો ફેરફારવાળું, એ સૂત્ર અહીંયા વાપરવાનું થશે. તો પહેલાં આપણે જોઈએ સૂત્ર શું થશે? તો કે નફામાં થતો ફેરફાર ભાંગ્યા વેચાણમાં થતો ફેરફાર ગુણ્યા 100. હવે વેચાણમાં થતો ફેરફાર, નફામાં થતો ફેરફાર એટલે શું? તો કે જો હું લખું છું, બે ડિટેલ્સ તમારી પાસે છે 2 વર્ષની, તો પેલું જે 7-8નું વર્ષ છે એમાં નફો કેટલો છે? તો કે 15,000. એમાંથી 6-7નો નફો છે 6,000, એ બાદ કરો ને તો ફેરફાર એટલે તફાવત તમને મળી જાય. એવી રીતના વેચાણમાં છે 7-8માં 3 લાખનું અને અહીંયા કેટલું છે? તો કે 2,70,000 ગુણ્યા 100. હવે આપણે કેલ્ક્યુલેશન કરશું. 15,000માંથી 6,000 આપણે લેસ કરીએ, કેટલા? તો કે 9,000 રૂપિયા અહીંયા વધશે. પછી 30માંથી 2,70,000 જાય, બરાબર, તો કેટલા વધશે? તો કે 30,000. 3 લાખમાંથી 2,70,000 જાય તો 30,000 વધશે, ગુણ્યા 100. તો કે 9,000 ભાગ્યા 30,000 ગુણ્યા 100, એટલે જવાબ કેટલો આવ્યો? 30%, બરાબર. આ એક ખાસ યાદ રાખવાનું, 30%. પછી મેં એક વસ્તુ કીધી હતી, નફા જથ્થાનો ગુણોત્તર બરાબર શું થાય? તો કે નફા જથ્થાનો ગુણોત્તર બરાબર ફાળો થાય. તો અહીંયા ફાળાની બાજુમાં 30% લખી નાખવાના. કોઈ બી વેચાણ હોય ને 100% એ હોય તો તફાવત કેટલો આવે? 100માંથી 30 બાદ કરો તો અહીંયા 70% આવી જાય. હવે ત્રિરાશિ મૂકીને લઈ લેવાનું. ત્રિરાશિ મૂકીને એટલે શું? તો કે 100% એ 2,70,000 છે, તો 70% એ કેટલા અને 30% એ કેટલા, બરાબર. તો 30 ગુણ્યા 2,70,000 ભાગ્યા 100, એટલે 30% જવાબ આપણો આવ્યો 81,000. તો હવે આપણે 70% એ ગોતી લેવાનું. 70 ગુણ્યા 2,70,000 ભાગ્યા 100, એટલે જવાબ કેટલો આવ્યો? 1,89,000, બરાબર. હવે 1,89,000 આવી ગયો, તફાવત દ્વારા આપણે ગોતી લીધું. તો હવે આપણે શું કરીએ? તો કે 81,000 છે, નફો છે 6,000, તો 81,000માંથી 6,000 આપણે લેસ કરી નાખીએ તો એ જવાબ કેટલો મળી જશે? 75,000. 75,000 શું આવી ગયું? તો કે સ્થિર ખર્ચા. સેમ વસ્તુ બાજુમાં આપણે કરીએ. 3 લાખ છે એ 100% આપેલા, તો 70 કેટલા? તો 70 ગુણ્યા 3 લાખ ભાગ્યા 100, એટલે જવાબ આવશે અહીંયા 2,00,000 અને 10,000, નીચે આવશે 90,000, બરાબર. 3 લાખમાંથી 2 10 બાદ કરો તો 90,000 આપણે જે જવાબ છે એમાંથી 15,000 નફો બાદ કરું તો જવાબ કેટલો આવશે? 75,000. ના, અહીંયા 75,000 જ આવવા જોઈએ, કારણ કે સ્થિર ખર્ચ કોઈ દિન ફરે નહીં. આ એક વસ્તુમાંથી આપણે ફોર્મેટ બનાવ્યું હતું, સ્થિર ખર્ચ આ રીતના મળી જાય. હવે બીજું શું ગોતવાનું હતું? સ્થિર ખર્ચા. આવ્યા નફા જથ્થાનો ગુણોત્તર 30%, સ્થિર ખર્ચા 75,000. હવે ત્રીજું શું ગોતવાનું છે? સમતૂટ બિંદુ રૂપિયામાં. તો કેવી રીતના આપણે ગોતશું જોઈએ. ત્રીજું સમતૂટ બિંદુ રૂપિયામાં એનું સૂત્ર શું થાય? તો કે સ્થિર ખર્ચા ભાંગ્યા PV ગુણોત્તર, પ્રોફિટ વોલ્યુમ રેશિયો. સ્થિર ખર્ચ આપણો કેટલો આવ્યો? તો કે 75,000. પીવી ગુણોત્તર કેટલો આવ્યો હતો? 30%. તો તમારે કેલ્ક્યુલેશન કરીને કરવાનું. 75,000 ભાંગ્યા 30%, એટલે 30% કરશો, 75,000 ભાંગ્યા 30%, તેનો જવાબ આવશે 2,50,000. જોવું જોઈએ પીવી ગુણોત્તર 2.50 છે, તો કે યસ, તો કે આપણો જવાબ સાચો. હવે ચોથું શું ગોતવાનું છે? 24,000નો નફો મેળવવા વેચાણ. તો આપણે કરીએ ચોથા નંબરનું, રૂપિયા 24,000નો નફો મેળવવા જરૂરી વેચાણ કેટલું ગોતવાનું છે. તો આપણે ફોર્મ્યુલા પહેલાં મૂકી દેવાનું, ફોર્મેટ વેચાણ માઇનસ ચલિત ખર્ચા ફાળો, ફાળામાંથી સ્થિર ખર્ચ. શું આપ્યું છે? તો કે નફો, તો અહીં નફો લખીશ. ખોટ આપેલું હોય તો ખોટ બી લખી શકો. નફો કેટલો આવ્યો છે? 24,000. સ્થિર ખર્ચા કોઈ દિન ફરે નહીં. સ્થિર ખર્ચા આપણે 75,000 રૂપિયા હતા એ જેમના તેમ. આપણે રિવર્સ જવાનું, હવે રિવર્સ જાય એટલે પ્લસ કરવાનું થશે. 24,000 પ્લસ 75,000 એટલે કેટલો જવાબ આવી જશે? 99,000, બરાબર, 99,000. પછી આ બી ફોર્મેટ ના પડે. 100% વેચાણ ફાળો એટલે નફા જથ્થાનો ગુણોત્તર કેટલો આવ્યો? તો 30%. તો આ બી અહીંયા 70% જવાબ આવી જાય. ત્રિરાશિ મૂકીને કરવાનું. 99,000 જે જવાબ આપણે આવ્યો છે એ 30% એ છે, તો 100% એ કેટલા? 99,000 ગુણ્યા 100 ભાગ્યા 30 કરશો એટલે અહીં તમારું કેટલું આવી જશે વેચાણ? 3,30,000. પછી તફાવત ગોતી લેવાનો ત્રિરાશિ મૂકીને પાછું અહીંયા આવશે 2,31,000. રેડી? આ રીતના વેચાણ થઈ ગયું. હવે આ ફોર્મેટથી થયું. હવે સૂત્રથી આપણે જોઈએ. જરૂરી વેચાણ સૂત્ર દ્વારા જરૂરી વેચાણ ગોતવાનું છે, એટલે જરૂરી વેચાણ બનાવો. Sales require is equal to શું થાય? તો કે સ્થિર ખર્ચ પ્લસ નફો. આપણે જેમ નફો મેળવવાનો છે ભાંગ્યા પીવીઆર અથવા પીવી ગુણોત્તર. સ્થિર ખર્ચ આપણો કેટલો છે? તો કે 75,000. નફો કેટલો મેળવવાનો છે? તો કે 24,000નો. પીવીઆર કેટલા છે? તો કે 30%. હવે આપણે જોઈએ 75 અને 24 એટલે આપણને ખબર છે 99,000, બરાબર? એના 30% તમારે કરવાના. તો 99,000 ભાંગ્યા 30% એટલે તમારો જવાબ ડાયરેક્ટ આવી જશે 3,30,000. બે રીતના જવાબ સેમ જ આવે. આ સૂત્ર દ્વારા છે, આ છે કોષ્ટક દ્વારા, બરાબર? બંનેમાં જવાબ સેમ જ આવે. હવે ગોતવાનું છે સલામતી ગાળો, બરાબર? બે જવાબ તમારો આવી ગયો 3,30,000. હવે ગોતવાનું છે પાંચમું સલામતી ગાળો. સલામતી ગાળાનું સૂત્ર શું છે? તો કે સલામતી ગાળો એટલે ખરેખર વેચાણમાંથી કયું બાદ કરવાનું? સમતૂટ બિંદુ વેચાણ. ખરેખર વેચાણ એટલે આ 3,30,000 વાળું આપણે લેવાનું છે, એ પોઈન્ટમાં આપેલું છે. માટે સમતૂટ બિંદુ વેચાણ છે 2,50,000. તો જવાબ કેટલો આવી જશે? 80,000 રૂપિયા. આ રીતના સમનું સોલ્યુશન કરવાનું. Thank you.